નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણા આદપૂર ગામે કૂવામાં પડી જતા એકનું મોત. કૂવો ગાળવાની કામગીરી શરૂ હતી ત્યારે બની ઘટના. રવિ નામના 20 વર્ષીય યુવકનું મોત નીપજ્યું અને એક મહિલાને ઈજા પહોંચી. ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવી. મજૂર અર્થે આવેલ યુવકનું કૂવામાં પડતા નીપજ્યું મોત. લાશને પીએમ અર્થે ખસેડવામાં આવી. Bureau report Kiran Chauhan, Bhavnagar.
કેટલા વાગે શું કામ કરતા હતા તમે?
કૂવામાં ગાળ કાઢતા. તાણી ખોડેલો હતો ને, ના પાણી એમને કાઢ્યું હતું, પાણી જાતું હતું. પછી વાંચી તાણીનો ઓલો ક્યાં ગયો 15 મિનિટ.
તમારા છોકરો?
હા.
શું નામ છે એનું?
રવિ.
રવિ. ઉંમર કેટલી છે?
20. મારી ચાર આંગળી આવું લટકી.
આંગળી કપાઈ ગઈ છે. ગરીબ માણસ, શું કરીએ?